હાલો, Tulsishyam ગીરમાં અંદર જવા માટેનો આ ગેટ આવી ગયો છે. ટ્રાફિક છે અહીંયા, પરમિટ કઢાવવી પડે અંદર જવા માટે. હાલો તો પરમિટ કઢાવીને મળીએ.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે Tulsishyam આવી ગયા છે. ગાડી Parking થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે મળીએ આગળ. તમે બ્લોગમાં બન્યા રહીજો, તો આપણે આગળ મળીએ. વિશાલના નીકળવાનું બહુ મન નથી થતું, કેમ કે સાટા ઝીણા ઝીણા ચાલુ છે. તો આપણે મળીએ, બ્લોગમાં બન્યા રહીજો. હાલો, અને આમ પાર્કિંગને તમે જોવું ને તો બહુ જ છે, ટ્રાફિકમાં કોઈ બાકી નથી. વિશાલભાઈ, good morning,
Good morning, good morning, good morning.
Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
તો આપણે Tulsishyam આવી ગયા છે.
હમ હમ
તુલસીશ્યામનો બોર્ડ પણ તમને દેખાય છે. હાલો, તો હવે વ્લોગમાં બન્યા રહીજો, તો આપણે કન્ટિન્યુ બનાવી. અને અહીંની સેવાઓ જોઈજો તો બહુ જ મસ્તીની છે. અને પોલીસવાળાઓનો ધન્યવાદ છે ભાઈ કે આમાં બધે ઓલું કરે છે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. અને આપણે જો ઓલા ઉપર મંદિરે જઈને તમને દ્રશ્ય દેખાડશું કે અહીંયા ઉપર મંદિર છે Tulsishyam, તો ત્યાં જવાનું છે આપણે. અને અહીંની હરિયાળી જોવું ખાલી જમાવટ આવી જાય એમ છે વિશાલભાઈ.
એમાં કઈ ઘટે નહીં હો ભાઈ.
હમ
તુલસી અને શ્યામ.
મેં આગળ Parking કર્યું છે, ટ્રાફિક બહુ છે. અને જો બધા જે નજારો બહુ સુંદર છે આ Tulsishyam મંદિર. તો આ મંદિર છે અહીંયા, એક હજી મોટું અંદર મંદિર છે. ચાલો આપણે ત્યાં જઈને બતાવીએ. બાકી જો આ પોલીસ વાળાઓને ધન્યવાદ છે ભાઈ, ચાલુ વરસાદે પણ ટ્રાફિક ક્લિયર કરાવે છે. બહુ જ મહેનતુ માણસો છે. Tulsishyam ગામનું બસ સ્ટેન્ડ છે આ બસ સ્ટેન્ડ છે વિશાલભાઈ.
બસ સ્ટેન્ડ છે અહીં, એસટી દ્વારા પણ તમે સફર કરી શકો છો.
હા, એસટી દ્વારા પણ સફર તમારે કરવો હોય તો કરી શકો છો. પાર્કિંગમાં તો ફોર વ્હીલર તો બહુ અઘર્યું છે, પણ છે જબરજસ્ત.
હા,
તો આપણે પૂગી ગયા છે, જોઈ શકો છો Tulsishyam
તુલસી જન્માષ્ટમી જન્માષ્ટમી મહોત્સવના લીધે ટ્રાફિક તો ખૂબ જ છે.
જમાવટ છે હો ભાઈ. હમ
તો જોઈએ આગળ બ્લોગમાં બતાવીએ તમને શું શું છે, શું શું નથી.
અને આ છે એ આપણે ઓલું ગરમ પાણીનું શું કુંડ, ગરમ પાણીનું કુંડ જ્યાં અહીંયા છે, અહીંયા જ છે આપણે બાજુમાં.
હા, એવું છે.
તો હાલો તમને એ દેખાડતા જાય, પછી આગળ વધીએ. આ પાણીનું કુંડ છે, અહીંયા આવો તો નાવાનું જરૂર રાખજો.
એ અશોકભાઈ જાય હો. હા, એ હા, માટી ઉતરી ગયો ભાઈ પાણીમાં. અશોકભાઈ હાથ પગ ધોવાઈ રહ્યા. એ અશોકભાઈ, પગથિયામાં ભાઈ જરાક ધ્યાન રાખવું પડે એમ છે. શું કે અશોકભાઈ?
ઓહો, ગરમ પાણી કોઈ મસ્ત છે. નાવાનું મન થાય પણ કપડાનું નથી સેટિંગ નથી. નાવું છે એ ફાઈનલ છે, આપણે અહીંયા જ રહેવાનું છે. પણ પેલા બધું દ્રશ્ય દેખાડી લઈએ, પછી નાહી ધોઈને અહીંથી નીકળવાનું છે.
બરાબર,
ગરમ પાણી તો જો વિચાર
ગરમ પાણીનો કુંડો.
લીધો. પછી આપણે નાસ્તો પાણી કરવું હોય તો અહીંયા રાધેમાં મળી જાય છે. બાકી ખરીદી કરવી હોય થોડા જાજી તો અહીંયા બારોબાર જ છે, બધી ખરીદી મળી જાય છે તમને.
તમારે અમુકડું બમુકડું લેવું હોય.
રમકડું લેવું હોય તો મળી જાય. બાકી જો વાળા ડુંગર ઉપર છે મંદિર, અહીંયા જવાનું છે આપણે. બાકી ખરીદી કરવી હોય એના માટે આ દુકાન બાજુમાં જ છે. બાકી તો જો અંદરનો નજારો, રહેવાની સુવિધા મળી જાય છે તમને, જમવાનું મળી જાય છે, નાસ્તો જમવાનું બધું મળી જાય છે. તો આ ડુંગરનો નજારો છે વિશાલભાઈ.
બહુ સરસ છે ભાઈ. ડુંગર ઉપર ચડ્યા પછી હવે તો નજારો બતાવી ગયા આપણે પબ્લિકને.
હા, બાકી હવે આપણે એક ફેરે મંદિરે જઈએ આવીએ તો આ મેન મંદિર છે Tulsishyam, આ ગેટ છે. ચાલો હવે અંદર મંદિરે જઈને મળીએ. તો તમે જોઈ લ્યો મંદિરનો નજારો. દર્શન કરવામાં લાઈન છે, તો આપણે લાઈનમાં ઊભી ગયા છે વિશાલભાઈ,
હા, આપણે હવે જઈએ દર્શન કરવા અંદર.
દર્શન કરીએ. લાઈન છે જબર દર્શનમાં. હાલો તો દર્શન કરીએ. આ અંદરની સાઈડનો નજારો છે.
Tulsishyam. હાલો તો હવે દર્શન કરી લઈએ, પછી મળ્યા બારોબાર. હાલો તો મેન મંદિરે દર્શન કરી લીધા છે. હવે આપણે નાના મંદિરો પણ જાજા છે અહીંયા. સીતારામ દાસ બાપુ, સીતારામ રામદાસ બાપુ.
મહંત શ્રી સીતારામદાસ બાપુના દર્શન કરશું આપણે.
હા,
મંદિરની એક્ઝેક્ટ જમણી સાઈડમાં આ મંદિર છે નાનું, ત્યાં આપણે હવે દાદાના દર્શન કરશું.
હમ
બરાબર. તો મિત્ર,
વિશાલભાઈ દર્શન કરવા પૂગી ગયા છે. હાલો તો આપણે કરી લઈએ, પછી મળ્યા. મંદિરનો નજારો પણ એમ છે વિશાલભાઈ.
મંદિરનો નજારો ભાઈ હોય જ ને યાર, એવડા જંગલની વચારે મંદિર, સામળિયો શેઠ બેઠો હોય ત્યાં કઈ થોડુંક ઘટે મારા ભાઈ.
હા, રોજ ઘટે ભાઈ.
હા,
આ મંદિરો હે બધાય, આપણે બધાના નામ નથી આવડતા, પણ તમે જોઈ શકો, દર્શન કરી શકશો બધીને. કેમ નજારો કેમ આવે તો જોઈ શકો તમે, અહીંયા દર્શન કરી શકો. તમને હું નામ બતાવતો જાઉં, હું નામ લેતો નહીં જાઉં, કેમ કે અમે મનમાં લઈ લઈએ એટલે હાલી જાય અમારું. બાકી બધે જ આવા નાના એવા મંદિરો છે. જો વાં પબ્લિક હાલીને જાય છે, ત્યાં આપણે પણ જવાનું છે. તો વ્લોગમાં બી ના રહીજો, તો જમાવટ કરાવી દઈએ. હાલો તો મળીએ. તો આ જમણવાર વિભાગ છે અને અહીંયા હુવા રહેવાનું છે અને રૂમ ભાડે રાખવા હોય તો તમને આ બિલ્ડિંગમાં ભાડે મળી જશે રૂમ.
એના માટે તમારે બુકિંગ કરાવવા અહીંયા આવવું પડે.
એના માટે બુકિંગ કરાવવા અહીંયા આવવું પડે છે, કેમ કે અહીંયા કાર્યાલય આપેલું છે.
કાર્યાલય અહીંયા છે, અહીંયા કાર્યાલય આપેલું છે. પછી બીજા નંબરમાં પ્રસાદી લેવા માટે આ ભોજનાલયનો પ્રવેશ દ્વાર છે, ત્યાં આવવું પડે તમારે પ્રસાદી લેવા માટે, જમવા માટે, ફળાર માટે બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે.
હા હા, હરેક સુવિધા ઉપલબ્ધ છે.
પછી તમારે આમ વિશ્રામ માટે અહીંયા તમારે કાઉન્ટર ઉપર જવાનું, કાંઈ ચાર્જ હોય કે ન હોય એ તો આપણે ખબર નથી.
હમ ચાર્જ નથી અહીંયા, નથી ચાર્જ, પણ તમારે જો ઓલી બિલ્ડિંગમાં રહેવા જવું હોય એસી રૂમમાં તો ત્યાં ચાર્જ લાગે છે.
હમ
ત્યાં ચાર્જ આપણે કંઈ ખબર નથી કેટલું છે, શું છે એ નથી ખબર, પણ ચાર્જ છે એમાં. અને અહીંયા તમને ચાર્જ નહીં મળે, ચાર્જ લેવામાં નહીં આવે અહીંયા. હાલો તો હવે આપણે ઓલા ડુંગર ઉપર જઈને મળીએ. બોલો
ચારી કોર લીલું છમ હોય પછી કીને મજા ન આવે ભાઈ.
લઈએ ના સીડીઓ સડવાની છે, જો સડાઈ જાય ને મારાથી
અહીંથી સીડીયું ચડવાની છે ભાઈ, એ તો હું તેડી લઈ, તું કાં ઉપાધિ કરે?
તેડી લઈ વારે વાહ.
હા, મને પાછો તું તેડી લેજે.
હા તો હાલે, બે વારા ફરતી ઓલું કરી નાખી તો હાલે.
હવ ઘડીક તારે મને તેડી લેવો, ઘડીક પછી હું તને તેડી લેવી.
હા તો વાંધો ન આવે.
હાલો, જય ઠાકર.
તો હાલો હવે આપણે આગળ બ્લોગમાં બન્યા રહી ગયો, તો આપણે તમને દેખાડીએ નજારો.
તો પાછળનો નજારો જોઈ લ્યો ખાલી તમે, કેમ છે નજારો પાછળ મંદિરનો. હાલો આપણે હાલ્યા જઈએ. હવે નજારો મળે. વિશાલભાઈ તો આગળ હાલ્યા જાય.
હો
હાલો તો આગળ મળ્યા. તો જોઈ લ્યો ખાલી અહીંયા હજી તો અધવસાળ જ પૂગ્યા છે, તો એનું લોકેશન જોઈ લ્યો. હજી તો સીડીઓ ચડવાની બાકી છે. શું કે વિશાલભાઈ સીડીઓ
સીડીયું ગધની થોડીક વહેમી તો છે,
વહેમી એટલે હું તો ઓફી ગયો.
તો આપી ગયો, પણ એમની થોડાક ભાઈ દર્શન થાય કઈ,
હાલો દર્શન માટે જવું એટલે આપણે સીડી ચડવાની ફાઇનલ છે, ભલી હોય ને
એમની સબસ્ક્રાઈબર થોડાક વધે ભાઈ. હા મહેનત
એને બરોબર નજારો. અહીં થોડુંક હાલવાનું આવ્યું એટલે મજા આવે. હજી તો જાજુ બાકી છે. તો અહીંથી નજારો આવો છે, તો ઉપર જતા કેવો નજારો આવે એ બ્લોગમાં બના રહ્યો તો કન્ટિન્યુ તો મજા આવે. આપણે મંદિરની બાજુમાં પૂગવા આવ્યા છે, તમને દેખાય છે. આપણે મંદિરે પૂગી ગયા છે. તો હા મંદિર ઉપર પૂગીને આ શૂટિંગ છે. વિશાલભાઈ કેવી મજા આવે મંદિર ઉપર?
મજામાં ભાઈ, કઈ ઘટે નહીં. મંદિર છે, પવનમાં તો કઈ કહેવાય નહીં, એની વાત જવા દો.
પવન કેમ આવે? પાછળનો નજારો જોઈ લ્યો તમે.
નજારો એક નંબર મંદિર છે ભાઈ,
આવો ક્યારેક Tulsishyam ફરવા આવો, ત્યાં મજા આવે એમ છે. ગાંડી ગીર જેવું જ છે આ બધું
લીલી નાગેર, બીજી કઈ વાત જ નહીં.
હોય.
હા હા, પવન લેરું મારે.
તો હા, બાકી તો આ બધો નજારો છે ને એક અલગ જ છે. આ મંદિર છે બાજુમાં. તો તમે બ્લોગમાં બન્યા રહીજો, હજી આમાં નવીન નવીન જોડ્યા રહી છે. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જય માતા. પાછા નીચેની સાઈડ જવા નીકળી ગયા છે આપણે, કલાક જેવા રોકાણા છે. શું કે વિશાલભાઈ કેવી મજા આવી?
જય રણછોડ, એની વાત જવા દે ભાઈ.
તો વાંધો નહીં, મજા કરવા નીકળ્યા તો મજા કરવાની છે ને આ બધી પબ્લિકને આપણે દેખાડવાની છે, ત્યાં ઘેરે બેઠા મજા, બરોબર.
હા બસ એ જ કરવાનું છે આપણે ભાઈ.
ચાલો હવે બ્લોગમાં બન્યા રહ્યો, આગળ નીચે ઉતરીને પછી કંઈ પણ હોય નવીન તો તમને બતાવી શકીએ.
ખોટું થોડો કહીએ તમને કઈ. કેમ નજારો કેમ આવે વિશાલ?
એમાં કઈ ઘટે નહીં ભાઈ.
વિશાલ તો ચેટ ચેક ની વાહે પડી ગયો હતી, મુર મૂકતો નથી ચેટ ચેક.
સ્નેપ સ્નેપ યસ.
સ્નેપ છે, સ્નેપમાં જોઈ વિદ્યા ઉતારી લે. એને એવું જ કરવું, બીજું તો કઈ કામ નથી ભાઈ.
બીજું અહીંયા કામ કામ હોય?
અહીં મારે તો ઘણા કામ હતા.
હા, કઈ કુટિયું હમી કરવી હોય તો ત્યાં નો રહી ભાઈ, અહીંયા થોડાક કઈ આવીને પાના પકડ લઈને ઘરે આવી.
હમ હમ
હાલો હવે આપણે હેઠે ઉતરીએ ભાઈ. અશોકભાઈ થાકી ગયા એવું આપને લાગે.
દસ વાતો છે આપણી,
બસ એટલી વારમાં ભાઈ થાકી ગયા
એટલી વાર ની ક્યાં કરે, હાવ દઈ નહીં મારે.
તો ગિરનાર ચડવું હોય તો તમારે લગભગ અઠવાડિયું થાય
ગિરનાર ચડવા જ ન જાઉં, એક ફેર ગયો તો પાછો વળી ગયો.
બસ. અરે મારા ભાઈ આમ હાલે કઈ.
બસ એટલી જ કહેવાય.
હાલો તો હવે જઈએ આગળ નીચે, પછી કઈક બતાવીએ.
અરે હાલે ગયો. વિશાલ ક્યાં આવ્યો?
હો અમ્મી, હું Tulsishyam આવી ગયો.
એટલે રાયડો રાયડ છે ને, આપણે નીચે પૂગી ગયા હે. વિશાલભાઈ તો હાવ પૂગવા આવ્યા હે.
આપણે તો પેલો લો મારી દીધો.
પેલા લોમાં આકી ગયો.
પેલા લો માં હાઈકી આવ્યો ને ભાઈ, ડીઝલ એ ઓછું પીએ અને ધીમે ધીમે ઉતરી જાય.
હમ ડીઝલ નો પીધું. હમ તો
બાકી તો આમાં ફ્રી કર્યા ભેગું તો ઘા થાય, દડે હે ગાડી પર બારી.
જોઈ લ્યો, ખાલી પબ્લિક જોઈ લ્યો નીચે.
નંદ ઘેરાયા નંદ ભયો જય કનૈયા લાલ કી.
હમ બહુ ગીત આવડતા લાગે.
બસ એટલે એટલા જ આવડે.
એક એક જ કડી આવડે ને બ્લોગમાં ઊભા ઊભ થયો કઈ એનો
હા પછી તારે Video બંધ કરી દેવાનો, પછી તારે બંધ કરી દેવાનો હોય, તારે સમજવાનું હોય.
બંધ હું કરી, બધીને ખબર જ છે તારે.
અરે અરે તે ક્યાં મારી કહેવા જ ન દેતી.
નીચે આવી ગયા હે, કલાક દોઢ કલાક ઉપર હતા, મજા કરી લીધી છે બધી. તો હવે આપણે લેવાનો છે પ્રસાદ, તો આપણે પ્રસાદ બાજુ જવાના છે. કેમ કે થોડા જાજો પ્રસાદ લઈ લેવાય, મંદિરે આવ્યા હોય તો પ્રસાદ લઈને જવાય. કેમ કે આપણે એટલો ટાઈમ હોય તો જ ફરવા નીકળાય છે, નકર નીકળાય નહીં ફરવા. વિશાલભાઈનું કેવું શું છે?
પ્રસાદ ભાઈ લેવો જ પડે ગમે ત્યાં મંદિરે ગયા હોય ને તો, એ ફરજિયાત વિષય છે.
હમ
પ્રસાદ ન લીધો તો તમે એનો પ્રસાદ ન લીધો તમે કરવા શું આવ્યા?
હમ તો ગમે એ આવો પ્રસાદ લઈને, ગમે એ મંદિરેથી પ્રસાદ લઈને જવાનું.
પ્રસાદ લેવાનો એટલે હાલો તો આપણે લઈએ.
હાલો તો આપણે પ્રસાદ લેવા જઈએ, પછી મળીએ. લાઈન છે ત્યાં, લાઈનમાં ઊભું જો હે ને. હાલો તો મળ્યા. જમવાની લાઈન લાંબી છે, તો હાલો આપણે લાઈનમાં ઊભી જઈએ, પછી મળીએ. અંદરની સાઈડ પ્રસાદીનું કાઉન્ટર છે. હાલો તો વિશાલભાઈ, આપણે પ્રસાદ લઈ લીધો છે.
પ્રસાદ લઈ લીધો, હાઈ ક્લાસ છે, મજા આવી ગઈ ભાઈ.
હવે બારોબાર જઈને આપણે થોડોક માવો બાવો ખાઈ લઈએ, પછી મળીએ. કે
માવો બાવો ખાઈ લઈને તો શું છે કે આમ થોડોક ફોટો આવી જાય.
ફોટો આવી જાય એટલે મજા આવે. તો બ્લોગમાં બન્યા રહ્યો, હજી આગળ દેખાય.
હા
હાલો તો આપણે Tulsishyam નો નજારો બધો જોઈ લીધો છે. તો અઢી ત્રણ થવા આવ્યા છે, તો આપણે હવે નીકળી જઈએ વિશાલભાઈ.
હવે આપણે બીજી એકાદ સ્થળે પગી જઈએ ને તો શું છે, કાંઈથી ટાવરમાં
હજી આગળ જઈએ, કેમ કે અહીંયા ટાવર નથી કઈ સર્ચ કરશું.
અહીંથી કાંઈ મળે એવું છે નહીં લોકેશન ઉપર કે કાંઈ. હવે આગળ જઈને આપણે ક્યાંક ટાવરમાં જઈને કાંઈક ગોતીએ આજુબાજુમાં સારું સ્થળ હોય ત્યાં.
હાલો આપણે ચશ્મા પહેરી લઈએ, બે લાખ ઓલા એક લાખ ને વીસ હજારના ચશ્મા છે એ પહેરી લઈએ, પછી આપણે બધું આગળ વધી
હા હા, દેડસો રૂપિયા દેગા.
જા ને હવે. હાલો તો હવે બ્લોગમાં બન્યા રહીજો.
દોઢસો ના છે, દોઢસો ના ચશ્મા પહેરીને પાછો તો રૂપિયા મી દીધો.
હાલ હાલ કરશે તો તા મી દીધા એક લાખ ને વીસ હજાર રૂપિયા.
હાલ હાલ કહું. હા, મી દીધા દીધા એક લાખ વીસ હજાર.
હાલો તો બ્લોગમાં બન્યા રહીજો. તો આપણે નીકળીએ છે ધારી વાળા રસ્તે જઈએ. ધારી જાહે તો ભલે, ન અણધારી તો જવા જ દેવાની છે.
મેં કહું થાય રે ડ્રાઈવર તો કે
તો આપણો અલ્ટો પડ્યો છે, જોઈએ ને Parking કેમ આપણું.
હા બહુ ઊંચું.
હાલો તો મળ્યા.